શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ દ્વારા જરૂરિયાતમંદ સમાજ તથા આદિવાસી સમાજના ઉત્થાનના અનેક પ્રકલ્પો ધરમપુર તથા કપરાડા જેવા અંતરિયાળ વિસ્તારમાં ચાલી રહ્યા છે. ગુજરાત રાજ્યના વલસાડ જિલ્લાના કપરાડા તાલુકો અત્યંત પછાત અને આદિવાસી વસ્તી ધરાવતો તાલુકો છે. ડુંગરાળ વિસ્તારમાં સરકાર દ્વારા માર્ગો બનાવીને ગામડાને શહેર સાથે તો જોડી દેવાયા છે, પરંતુ આજે પણ આ વિસ્તારમાં શિક્ષણ, રોજગારી, સામાજિક, ધાર્મિક, સાંસ્કૃતિક વગેરે અનેક પ્રશ્નો હાજર જ છે. આવા પ્રશ્નોને હલ કરવા માટે તેમને આર્થિક રીતે કઈ રીતે સહાયભૂત થઈ શકે તે શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ યુએસએના સંત શ્રી કપિલ સ્વામી દ્વારા ખૂબ સારી રીતે સમજી વિચારી વર્ષ બે હજાર ઓગણીસથી એક સુંદર માળખું તૈયાર કરવામાં આવ્યું છે. આદિવાસી લોકોને આર્થિક રૂપે પગભર બનાવવાનું બીડું ઝડપ્યું છે. દર વર્ષે શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ યુએસએ દ્વારા દસ હજાર આંબા કલમનું આ વિસ્તારમાં વિતરણ કરવામાં આવે છે, જેના થકી ભવિષ્યમાં આદિવાસી લોકોનું જીવન પણ સુંદર બનશે.